જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જઈશું. આજે મિત્રો વરસાદની પણ આગમન થવાની તૈયારી છે. જોઈ લ્યો મિત્રો, વાદળ પણ એકદમ ઘાટ ઢાક ઘર થઈ ગયા છે. કારું ડીબાણ થઈ ગયો મિત્રો. હવે વરસાદ આવે છે એવું લાગે છે. આપણે ઓટોમેટિક વીણી પૂરી રહ્યા છીએ. પછી મળીએ મિત્રો, વરસાદ આવે છે. મિત્રો ફાઇનલી વરસાદ આવી ગયો, વાવણી થાય એવો. જાયમો જાયમો હલ્યો મિત્રો, રાજા મેહુલ્યો. હાવ મિત્રો સહેલું આવી ગયું, ફૂલ જોરદાર વરસાદ. આમ તો જો પણ મેં પાણી પડ્યું, ખેતરમાં પાણી ભરાઈ ગયા. વરસાદની ફૂલ મોજ લેતા હો મિત્રો. જોઈ લ્યો, આ છત્રી ઓઢવા દ્યો.
અહીં બરાબર અહીંયા.
વીડિયો વીડિયો ઉતારવો છે મારે, મારે વીડિયો ઉતારવો, મને વીડિયો.
ચાલ અહીં ચાલ, અહીંયા ખૂણો ચાલ, અહીંયા ચાલ, આમ ખૂણો ચાલ, અહીંયા અહીંયા
હાલો આવી ગયો વિડીયોમાં.
અહીં ચાલ, ચાલ.
The next day.
Dwarkadhish મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. આજે મિત્રો આપણે વાવણી કરવાની છે. અટાણે તો આપણે દાણા બાણા ભેળવીને આવી ગયા ખેતરમાં. અટાણે વાવવાની તૈયારી કરીએ છીએ મિત્રો. વાવરાપ થઈ ગઈ છે, હવે આગળ વાવણી કરવા વર્ગી જઈ, અહીં મળીએ મિત્રો.
હા, એ ભોળિયામાં નીણ ખાઈ લે, પાછા જોડી દઈ. હવે કાકાનું આ કોણ છે, આપણું વવાઈ ગયું. મિત્રો, કાકાનું ઓલું ખેતર વવાઈ ગયું. પછી આમાં આવતા રહ્યા. આપણે બીનો કટો નાખવા ગયા. હા, ગરમી પણ બહુ છે મિત્રો. અટાણે આપણે બીનો કટો લઈને જઈએ છીએ. બી કઈ કટાઈ પણ હારવા પડે.
The next day.
મિત્રો, બીજો દિવસ ઉગી ગયો. આજે આપણે જઈએ છીએ ઓલી વાડીએ વાવવા. આજે આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે. મારા પપ્પા દંતાર લઈને વયા ગયા. આપણે નીકળી ગયા મિત્રો ટ્રેક્ટર લઈને વાવવા જવા માટે બી ભરીને. ત્યાં જઈને જ મળીએ મિત્રો તમને. મિત્રો, આપણે ત્યાં જઈએ છીએ બીનું બાસ્કુ લઈને. અડધું વવાઈ ગયું છે. આપણે કોઈ વિડીયો ઉતારે એવું છે નહીં એટલે બતાવી ન શકતા. હવે આમ પપ્પા હાઈ ત્યાં કે છે. આપણે બીનું બાસ્કુ લઈને જઈએ છીએ. હા, શાંતિ તો વાવી દેવું છે ઘણું. મિત્રો, થાકી ગયા હવે. હવે પછી મળીએ તમને. છે ઉપર ઉપર બીજા કરવાનું છે એમાં. કારણ આપણે નીકળી ગયા વાડીએ જવા માટે. આખો દિવસ કામમાં હતા એટલે તમને વિડીયો શૂટ કરી શક્યા નહીં, કારણ કે આપણી પાસે કોઈ વિડીયો શૂટ કરે એવું માણસ નથી, કેમેરામેન. આપણે જઈએ છીએ વાડીએ. આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ બ્લોગને. કેવો લાગી કમેન્ટમાં જણાવજો મિત્રો. કાલે નવો વિડીયો સાથે મળીએ. જય દ્વારકાધીશ.